સરદાર વલ્લભભાઈ પટેલની એકસો ને પચાસમી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા રાષ્ટ્રવ્યાપી સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ અભિયાનનું આયોજન કરાયું. આ અભિયાન અંતર્ગત ઉનાના ગીરગઢડા ખીલાવડ ખાતેથી ત્રાણું ઉના વિધાનસભા મત વિસ્તારમાં એક પદયાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં સમાજના તમામ વર્ગના લોકો ઉત્સાહભેર ભાગ લીધો. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશની એકતા, અખંડિતતા અને રાષ્ટ્ર નિર્માણમાં સરદાર પટેલના યોગદાનને બિરદાવવાનો હતો. આ યાત્રા ખિલાવડથી શરૂ થઈને ઇટવાય તેમજ ફાટસર થઈને દ્રોણેશ્વર ખાતે પૂર્ણ થઈ હતી. પદયાત્રીઓએ એક ભારત, આત્મનિર્ભર ભારત અને રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર કર્યા હતા. પદયાત્રા પૂર્વે વિવિધ રચનાત્મક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમો સરદાર પટેલના આદર્શોને ઉજાગર કરવાના હેતુથી યોજાયા હતા. આ પદયાત્રામાં સાંસદ રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય કેસી રાઠોડ, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ, અગ્રણી મહેન્દ્રભાઈ પીઠિયા સહિત ઉના, ગીર ગઢડા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારીઓને દ્રોણેશ્વર ગુરુકુલના સંતો ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત સૌએ એકતા શપથ લીધા હતા અને સરદાર પટેલના આદર્શોને યુવાનોમાં પ્રેરિત કરવાનો સંકલ્પ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat Live.